લેવા આવ્યા હતા?
મેં સાહેબ 9,000 રૂપિયા.
9,500 રૂપિયા.
હા.
9,500 રૂપિયા ગોગાના ધૂપના.
હા, ધૂપના.
અને 12 કિલા ધન કાઢવાનું એવું મારી પાસે રેકોર્ડિંગ હે, કોઈ બી પુરાવો મારી પાસે લેવા આવી કે. અને પોતે કીધું તો કે તારા ખેતરમાં જઈને ધૂપ ગોગાનો કરી પડો, તોલો ધૂપ રોણીવાળે એક આદમી દેવા આવે.
સહી, સહી, સહી.
મારે લેવા જાવું, તમે મને પૈસા દેવા આવો.
હા.
અને પતે કે આપણે ગોગાને પરસન કરીને 12 કિલા મોંથી પાકિસ્તાનની ઈંટો કાઢવાની થાય. બરાબર?
હા, સહી.
તમે પૈસા લેવા આવ્યા હતા ને હમણાં હોય?
હા.
આ શેણલ માતાને થોને હોય પોતે પૈસા લેવા આવ્યા હતા. મેં કીધું, મેં હું અહીંયા ખડિયા કોઈ મજૂરી હતો.
હોબળો આ વીડિયો में કે
બોલ તો કોણ હે? ટેલિયો હે કે નાથ હે?
ના તું.
ટેલિયો હે કે નાથ હે? અબળો આ ટીપણું લઈને ફરે, ઓલો ડાબડા કાઢ બારે, ડાબડા કાઢ. ડાબડા કાઢ. એ અબળો આ બધા લઈને ફરે હે. આ નાથ હે, ટેલિયાનો મોહલો કરે. અને છોકરા તમારે એમ એમ, પોસડું એમ એમ, તને શું ખબર પડી મારે છોકરા કેટલા હે? મારા છોકરા ચાર હે.
સહી, સહી, સહી.
તો તે મને બે છોકરાનું કીધું.
હવે ગુ ખાયો ને જક માર્યો, હવે આ વીડિયો में આવે રહ્યો.
હે?
ગુ ખાયો ને જક માર્યો. અમે તો ફાઇનલ થાવે રમને.
તો નાથ હે ને?
હા, ના.
કમ્પ્લીટ. આવા કરી કોઈનામાં? કેટલા છેતર્યા તે?
નહીં, નહીં કર્યો.
છેતરી નહીં વળી?
રોમાપીરની સો.
હે?
આ માતાના મંદિર બેઠો. પેલી વાર.
પહેલી વેળા, પહેલી વેળા મન પકડ્યો?
હા, તે પકડ્યો.
મોત આવી ગયો હાથમાં. તને ખબર તો શીશુડામાં કે નાખું તો રસ ગાડી છે બોલ.
ભલે તમે આગે મેલજો.
હા. આગે નહીં, યુટ્યુબ માથે થાય છે પૂરી.
આદમી ધકે હલવાવે નહીં. આમાં આ તો હું તો ભાઈ ના જતો ના પોતે એવો થયો ને એમ.
આ ધંધો તમારે કરાય?
ભાઈ નહીં કરાવ.
આ ટેલિયાના ધંધા કરાય તમારે? કોઈ દેવને બીક વવડાય? તો દેવની બીક વાવડીને મારી પાસે 9,500 રૂપિયા મોગતો હતો.
મોંઘતો હતો. પણ હવે ગુ ખાયો જક માર્યું ના વીડિયો તમે આગળ મેલજો, એમે તમારે કશું નહીં એમ.
આ વળી આ ભાઈ ચોય દેખાય કે નહીં?
કોઈ આદમી એટલે વાતમ ચક્કર में મત પડજો.
કોઈ આવા તાંત્રિકના ચક્કરમાં મત પડજો. તારી કોઈ એવી કોઈ દેવી શક્તિ હોય, દેવી શક્તિ હોય તો અભી અભી મન બંધ કર લે. હવે મન બંધ કર, હેડ, હું બોલી રહ્યો હું. દેવી શક્તિ હોય તો બંધ કર મને.
તમારે ગુ ખાયો ને જક માર્યો, બીજું
હા. તો તમે મહારાજ થઈને આવ્યા હતા, તમે ધન કાઢો 12-12 કિલો, ત્યાં કીધું ને મેં બે જણા કાઢી દીધા.
હવે માલિક નહીં કીધું.
આવા કીધું તો ને રડકા કોતરો લો ચોક ત્યાં કીધું ને.
ના સાહેબ, નહીં કીધું, કઈ નહીં કીધું.
કે બધા કે અમે ધન જ કાઢીને ગયો. હા.
તમે પેલું રેગડું ને, ઈ રેગડું ને ભલે તમારા ફોન में
મારી પાસે પડ્યો રેકોર્ડિંગ, આમાં સેટ કરીને મેલું હું. રેકોર્ડિંગ ભેળો મેલું ઓનલાઈનમાં. અને આવા 9-9 હજારનો ધૂપ આવે તોલો, સોદીના ભાવે નથી તોલાના 9,000.
સહી, સહી.
અને 9,500 રૂપિયા.
સહી, સહી.
અને 3 દાડા તો મારાથી વાત કરે તો કે હું 3 દાડા પાઠ કરું કાકુ તમારો.
3 દાડા.
અને માતા તમારી માતાએ રજા દીધી ને મારી માતાએ રજા, મારી તો માતા મરી ગઈ.
સહી, સહી.
બીજી મારે કોઈ માતા આવી નહીં.
સહી, સહી.
હે?
સહી.
તો કઈ માતા તને કીધું મારી કે નાયણું કાકુ નો તો દોયડો કરપો થાય?
ઈ તો હવે
હે? તમે કેટલા જણા દોમળ્યા હતા મન પકડવામાં? અહીંયા ધન ખડવામાં કેટલા જણા આવવાના હતા?
જણા નહીં પકડી ગયા.
મન શું હુંગાડીને તમારા પાસે મન શું લૂંટવાનો હતો? પોપટ લવા એમ લવો બા, ફટોફટ. નહીં કોક તો તારામાં દોનત બુરી હતી દર તે મન ખેતરે બોલાયો.
ખેતરે કટે બોલાયો? અટે.
અરે હું તો પૈસા લેવા આયા, ધૂપ આપણે ચો કરવાનો તો મારા ખેતરનું કીધું કે નહીં કે તમારા ખેતરના ખેતડા એટલે ધન ઉપડ્યું હોય અને એ મો તમને ધન ગાડીને ગયો, ન ગાડીને ગયો તો કે મો કૂતરીને સૂંઘ્યો ને ઓલીને સૂંઘ્યો, કેમ કહેતો તો સૂંઘ્યો? એ સૂંઘવા રાતે કહેતો તો સૂંઘવાનું કે ખોટું હોય કે હું કૂતરીને સૂંઘ્યો કે દે, ઓલો કે દે.
કીધું કે નહીં?
ધૂપરા બારા મેં બાત બતા દેતો.
તો કહેતો હું કૂતરી સૂંઘ્યો કે ખોટો ન બોલો ને પોસડો નહીં.
ધૂપ તમારે નહીં લાવે ને આલું ને તો મેં મારી મારા ની ચૂંગી અને કૂતી ના ચૂંગિયા એમ વાત કરી.
હા. એટલે તો ધન હવે ધન ચો જાતો રહ્યો, ખેદડા હેઠે જ પડ્યું હોય છે. બીજા ટેલિયા પાસે હું ધૂપ કરાવી પણ ધન કઢાવું પણ.
ભલે મારો.
આ તો તને પોલીસ પકડશે, 100 દાડે રાતો તને છોડવાનો નહીં થાય.
સહી, સહી, સહી.
રેડી?
સહી.
આવા ખોટો બીજા નામ કરી?
હવે નહીં કરું.
કદી નહીં કરે?
કદી નહીં કરે.
કે મેં ભૂલ કરી. અને આવી કોઈ નાથ હો, ટેલિયો હો કે વાદી રોગી કોઈ હો, આ ધંધો કરતા નહીં.
ભલે, ભલે.
અને નકા હલવાઈ જાશો, કોકના હાથમાં આયા તો છૂટશો નહીં, જમીન નહીં મળે.
ભલે.
ઠા પડી?
હા, આરામ મેં તમારે.